ક્ષત્રિય સમાજ તથા ઝિંઝકા ગામના ગૌરવ ઇન્ડિયન આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી વાળા હાર્દિકસિંહ વતન આવતા ભવ્ય સ્વાગત રેલી કાઢવામાં આવી. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના સ્ટેટ ઓફ ઝિંઝકાના નામે ઓળખાતા ગામનું નામ રોશન કરનાર ઇન્ડિયન આર્મીમાં સિલેક્ટ થયેલા ઝિંઝકા ગામનું ગૌરવ એવા વાળા હાર્દિકસિંહ વિરમદેવસિંહ ઇન્ડિયન આર્મીની ટ્રેનિંગ સફળતાપૂર્વક પૂર્ણ કરી પોતાના વતન પરત આવતા સર્વે દેશપ્રેમી વડીલો, ભાઈઓ તથા બહેનો તારીખ 7/6/2025 શનિવારે 10 કલાકે સ્વાગત રેલીમાં જોડાયા હતા. આ રેલી વીર વછરાજ દાદા મંદિર ડુંડાસથી ઝિંઝકા સુધી નીકળી હતી, જેમાં અસંખ્ય લોકો જોડાયા હતા. ડુંડાસથી ઝિંઝકા સુધી ભારત માતા કી જયના નારા ગુંજી ઉઠ્યા હતા. આખું ગામ દેશભક્તિના રંગમાં રંગાયેલું જોવા મળ્યું હતું. Reporter Damor Vanrajbhai, DT news live 24, Dhari, Amreli.